દ્વંદ્વાતીતં ગગન સદૃશમ તત્વમસ્યાદિલક્ષ્યમ એકમ નિત્યમ વિમલમચલમ સર્વદા સાક્ષીભૂતમ ભાવાતીતમ ત્રિગુણરહિતમ સદગુરુ ત્વમ નમામિ. તો ગુરુ સમદાતા નહીં સબ જગ મંગળહાર, રાજા ફકીર ઓર બાદશાહ ખડે ગુરુ કે દ્વાર. સદગુરુ મહારાજની. આજનો પવિત્ર પ્રસંગ ખોડાણા ગામની આ ધર્મધરા જેમણે આવો સુંદર પરમાત્માના નામનો યોગ રચ્યો, આપણને એના સહભાગી બનાવ્યા એવા ખૂબ નિર્મળ અને શાંત પુરુષ સારજીરામજી મહારાજ, જેમનો ખૂબ સહકાર હોય એવા જયંતિરામજી મહારાજ, અને જેમણે આ નિમિત્ત બનાવ્યું, આ એક નિમિત્ત બનાવ્યું. પછી એ નિમિત્ત ગમે તે પ્રકારનું હોય પણ ભીતરમાં ભાવ તો ભજનનો, ભીતરમાં ભાવ ભજનનો. હું હારું તો હરિની હારે અને હું જીતું તો ભેળા રાખું ભરથાર. કે જો હું હારું તો તમારા ભેળી અને કદાચ જીતી જાઉં તો તમારે મારા ભેળા રાખું, પણ અંતે એને કહેવાનું શું છે? એને ભેળું રહેવું, બીજું કઈ કહેવું નથી. એમ આજનો જે પ્રસંગ તુલસીભાઈ, ભારતીબા અને એમના સમગ્ર પરિવારે એક સુંદર, આમ તો મહારાજે આગળ સુંદર એક વાત કરી, એટલે સંસ્કાર હોય યા આપણા જે તે નીતિ નિયમ હોય એની પાછળ કાંઈક ને કાંઈક રહસ્ય તો રહેલું છે. એ નિમિત્તે આપણને મેળવ્યા એવા જ્ઞાનપીઠને જેમણે દીપાવી છે એવા પરમ વંદનીય પૂજ્ય જવાનરામજી મહારાજ, પરમ વંદનીય પૂજ્ય ચંજીરામજી મહારાજ, પરમ વંદનીય પૂજ્ય ઉમેદરામજી મહારાજ, પરમ વંદનીય પૂજ્ય સગરામરામજી મહારાજ, અહીં પરબતરામજી મહારાજ, લાલજીરામજી મહારાજ, તો કે બધા પુરુષોના નામ લેવાઈ ગયા છે. એટલે વ્યાસપીઠ ઉપર બેઠેલ, જ્ઞાનપીઠ ઉપર બેઠેલ સમગ્ર સદગુરુ આચાર્ય ભગવાન તો બ્રહ્મ સ્વરૂપ એવી આજની સંત સભા. મહારાજે એક સુંદર ઈશારો કર્યો કે હોળિકાની એક વાત કરી, એટલે મને એક વાત યાદ આવી કે હોળિકાએ તપ કર્યું હતું અને તપના અંતે એની એક એવી ચુંદડી આલવામાં આવી હતી કે એ ચુંદડી એના અંગ ઉપર હોય ત્યાં સુધી એ બળે.
ત્યાં સુધી એ બળે નહીં. મીરાએ પણ કીધું રંગાવો રાણા ચુંદડી. અને એક મહાપુરુષે બહુ સુંદર વાત કરી કે પ્રેમે નામની કફની પહેરી એથી દેહ બની ગઈ બેરી. પ્રેમે નામની કફની પહેરી એથી દેહ બની ગઈ બેરી, પણ આ જગ બધું થયું વેરી. આ આ ચુંદડી હોલિકાના ઉપર ઓઢેલી હતી ત્યાં સુધી એના અગ્નિ બાળી શકતી નથી. અને જ્યારે હોલિકા પ્રહલાદને ખોળામાં લઈ અને બેઠી એટલે એ ચુંદડી ઉડીને પ્રહલાદ ઉપર પડી ગઈ. એ ચુંદડી કના ઉપર પડી ગઈ? પ્રહલાદ ઉપર પડી ગઈ, એટલે હોળિકા બળી ગઈ. વાત સમજાય છે મારી? આપણને ગુરુ મહારાજે એક ચુંદડી ઓઢાડવા માટેનો આવો એક સુંદર યોગ જે આપણને પ્રાપ્ત થયો છે. અધ્યાત્મની વાતમાં બહુ ઊંડા ઉતરવા માટે આ એક જ સાધન એવું છે. બીજા બધા સાધન ખરો, એની ના નથી. મટીરિયલ એક જ છે, એમાં મારે કોઈ બીજું કહેવું નથી. અને મટીરિયલમાં જે વહેતો રહેલો આ બધા ઉપકરણોમાં જે વહેતો જે પ્રવાહ, એ કરંટ પણ બીજો નથી, એ વિદ્યુત પણ બીજું નથી, એના માટે કનેક્શન પણ જુદું નથી. પણ જેમ અજવાળું કરવા માટે એક ગોળો જ કોમ આવે, બીજું એક પણ ઉપકરણ અજવાળું ના આપી શકે. બીજું એક પણ ઉપકરણ અજવાળું, પછી જાણ તો માઇક બોલતું હોય તો એ કરંટ થી, અને પંખા ફરતા હોય તો કરંટ થી, અને ફ્રીજ ચાલતો હોય તો એ બધા કરંટ થી, પણ એ બધા અજવાળું આપી શકે નહીં. એમાં ચૈતન્ય પ્રવાહ જે વહી રહ્યો છે એ કરંટ જ છે, એ વિદ્યુત જ છે, એમાં ના નથી. પણ અજવાળું જોઈતું હોય તો ફક્ત ગોળો જોઈએ. એમાં વિશ્વના જો કોઈ ગોળા રૂપી, અજવાળા રૂપી, પ્રકાશ રૂપી એ કોઈ બલ્બ હોય તો આ આપણને મળ્યું એ સાધન. પણ આપણે શેડા તો હવળા જોડવા પડે કે શેડા ના જોડીએ તો સાધન બરાબર છે પણ શેડા અવળા. સાધન બરાબર પણ શેડા અવળા. અને જો શેડા અવળા થાય તો સમજવાનું કે ગોળા ઉડે ઉડે ને ઉડે. તમારે ખાલી આમ ટેસ્ટર અડાડી દો, કારણ કે બીજો તો એના માટે બીજો કરંટને સાબિત કરવા માટે બીજો કોઈ આધારાવધી સાધન મળ્યું નથી. જેને જે કોમ આવતું હોય એ જ કોમ આવે. એકમાં ફ્યુઝ ચાલુ હોય એટલે કરંટ આવતો હોય અને એકમાં કરંટ ના આવતો હોય. આ બે છેડા જો બરાબર ને તો ગોળા અજવાળા કરે, પણ જો બેમાં કરંટ આવે તો જે જાણતા હોય એને ખબર તો ગોળા ઉડે જ.
મોટરો બળે, સમજી લો મારી વાત છે. એમ ન્યૂટનનો બીજો અર્થ થાય કે જેવું એક ઉત્તમ પ્રકારનું જીવન, એવું એક આદર્શ જીવન એ જો આપણે બનાવીએ તો આ જ્ઞાન રૂપી ફ્યુઝ છે ને એ અજવાળું આપે, આપણને આપે. એમાં બે મત નહીં, એમાં ના નહીં. અને એ આદર્શ જીવન બનાવવા માટે આપણા મહાપુરુષો આજે કદાચ જો જો ઉત્તમ જો કોઈ યોગ હોય તો એ મહાપુરુષોનું સાનિધ્ય, અને જ્યાં સુધી એમનું સાનિધ્ય ન મળે ત્યાં સુધી આ જીવન બનવું એ અતિ દુર્લભ, બની જ ના શકે. કારણ આ પ્રકૃતિની એક એવી રચના છે કે એ પ્રકૃતિમાં સત્ય શું છે એ સંત જ પૂરું કરી શકે, બીજાનો મેળ આવે નહીં. માટે સંતની જે ભૂમિકા છે એટલી મહાન છે. અને આપણે કોઈ કરવાની, કોઈ મજૂરી કરવાની જરૂર નથી. આપણે મજૂરી નથી કરવી, ફક્ત છે ને એકવાર અહીંયા જઈ અને જય ગુરુ મહારાજ, બીજું કોઈ કરવું જ નથી. દીકરીને કરોડપતિ થવા માટે કોઈ મહેનત કરવાની જરૂર નથી. ખાલી કરોડપતિ માણસ જોઈ અને એના હાથે લગ્ન કરે એટલે કેટલી મજૂરી કરવાની રહે પછી. જય ગુરુ મહારાજ. એક જ મિનિટમાં, એક જ ક્ષણમાં, જે ક્ષણે લગ્ન થયો એ જ ક્ષણે કરોડપતિ. હવે એને કોઈ બીજું કરવાની જરૂર નથી. એમ હમણાં આગળ સુંદર એક ભજન ગાયું હતું, હરિ ભજતો હરિ રૂપ. પણ હરિને ભજવાનું એટલે કઈ રીતે, એની રીત જો ના આવડે, એ સ્થિતિ જો, અને આ રીત શીખવા માટે સંત સદગુરુની જરૂર છે. બાકી ડોક્ટર રમણ મહર્ષિએ સુંદર એક વાત કરી હતી કે જ્ઞાન માટે ગુરુની જરૂર નથી. જ્ઞાન કદાચ તમે ઓમ હોભળી લો તોય થઈ જાય, જાણી શકાય. અજર સન, અમર સન, અવિનાશી સન, મરતોય નથી, જન્મતોય નથી. આ આ બોલે એના આપણે બધા જ્ઞાન કહીએ. એને શું કહીએ? એને જ્ઞાન કહીએ. પણ એ દશા રમણ મહર્ષિએ સુંદર કીધું કે જ્ઞાન થાય પણ જ્ઞાનીની દશા છે ને એ સદગુરુ વગર ના. જો સુધી દીકરી બીજી બધી વાતો હોભળી લે પણ લગ્ન ના કરે તો સુધી એનામાં વહુની દશા ના આવે, કોઈ દાડો એ દશા ના આવે. અને જેનામાં દશા ના આવે એ કેમ? કારણ કે એની દિશા બદલાણી. અમારો અહીંયા આવવું હતું, અહીં જ આવવું હતું, અને દિશા ભૂલી ગયા, દિશા ચૂક થઈ ગયા. આયા ચોપામાં પણ દિશા ચૂક થયા. એટલે હવે મૂળ ખબર જ છે કે હરજીરામ મહારાજ ને અહીંયા જવું છે, અને દિશા ચૂક થયા એટલે ઘડીકમાં ઓમ ફરીએ, ઘડીકમાં ઓમ ફરીએ, આટલામાં ને આટલામાં જ ઓટા મારીએ, પણ હરજીરામ મહારાજનું ઘર જડે નહીં. શું થયું છે?
હા, શું થયું છે? દિશા ફરી જઈ છે. હવે આ તો કોઈ આગુ પાછું થયું નહીં કે દિશા કેની ફરી છે? અમારી પોતરાઈ કોની જાશે? અમે. હવે અમે પોતરોના છીએ અને દોષ ઘરનો કાઢીએ મારવાનો ચમચમ શીખરવા ભલામણીમાં અટવાના છીએ, જડતું જ નહીં. એટલે એક બે જણને કીધું કીધું અમારે હરજીરામ મહારાજના ઘેર જવું છે, એટલે એમણે ઈશારો કર્યો કે હવે થોડાક આગળ હેડો અને પછી આમ વળી જાજો, તો એ સીધું હરજીરામ મહારાજનું ઘેર આવશે. પણ કે એવું નતું, અમે હેડ્યા તારે એવું નતું. હવે કો હવે આપણું ડાયપર કોમ આવે? આપણે દિશા ભૂલ્યા છીએ, દિશા ચૂક થયા છીએ, તો આપણે શું કરવું પડે? કોઈ કે એને માનવું પડે, કોઈ કે એનો સ્વીકાર કરવો પડે. જો એનો સ્વીકાર નહીં કરીએ તો સત્ય વસ્તુથી ભલે કોઈ કહેતું હોય કે કોકની ઠીકરી અણુ પરમાત્મા આત્મા સિવાય બીજું કઈ છે જ નહીં, વાત બિલકુલ સાચી છે, પણ આપણે દિશા ચૂક્યા છીએ એનું શું? આપણે દિશા ચૂક્યા છીએ તો હવે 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 શું છે? પેલા ઈશારો કર્યો, આપણા વેદો શાસ્ત્રો પુરાણો એ આપણને ઈશારા તો કરે જ છે, બીજું તો કોઈ કહેતા નથી. મહાપુરુષોની વાણી પણ આપણને એ જ ઈશારો કરે છે. પિંડ બ્રહ્માંડમાં જુઓ તપાસી, નામ સમોવડ કોઈ નથી. અને નિરાત બાપુએ પણ કીધું, નિરાત બાપુએ પણ કીધું, ઉત્પત્તિ પરલો નહીં અમારે જાણે કોઈ એક જોગી, હમ સરીખા હમકો બુજે દૂજા સર્વ વિજોગી. બાપુએ ઈશારો કર્યો, મારા ઉત્પત્તિ પરલો છે જ નહીં. એટલે મારાનો મતલબ કોઈ એવું નહીં કીધું કે મારે એ વ્યક્તિગત વસ્તુ જ નહીં, એ એ આપણે બધાને સરખું એક જ એક જ અને બીજો છે નહીં એના સિવાય. એટલે લાગુ એ કને પડે થાય? જો ઉત્પત્તિ પરલો ના હોય તો આ બધી માથાકૂટ છે નહીં. શા માટે આ બધાની જરૂર છે? જો નહીં તો ખોભળી તો લીધું છે. પણ હમણાં એક સુંદર વાત કરી કે આપણને એ વિશ્વાસ એટલા માટે નહીં કારણ કે પ્રેક્ટિકલ નહીં થયું, થિયરિકલ ખરું, પ્રેક્ટિકલ નહીં થયું. અને પ્રેક્ટિકલ ન થાય ત્યાં સુધી ભલે બધી ભાષાઓ આવડતી હોય, બધા વિષયને આપણે જાણતા હોઈએ, બધી વાત આપણે જાણતા હોઈએ, અમારા મનોમ તમે પૂછો તો મોઢા કડકડાટ બોલી જવું કે ગાડીમાં પાંચ ગેર આવે, પેલો ફર્સ્ટ, સેકન્ડ, થર્ડ અને પછી ટોપ મારવાનો અને ઊભી રાખો તાર ન્યૂટન કરી દેવાનું, આ બધું મને આવડે. પણ જો ગાડી હાથમાં આલો તો જય ગુરુ મહારાજ. થિયરિકલ ખરું, પ્રેક્ટિકલ હજી ગાડી મેં લીધી નથી, મને ગાડી ચલાવતો આવડતી નથી. આ બધું પ્રેક્ટિકલ જે જ્ઞાન છે ને, એ જ્ઞાનથી કલ્યાણ નથી, નથી ને નથી. ભલે કોઈ કહેતું હોય કે તમે છો, તમારા સિવાય કોઈ નથી, પણ એ એ જ્યાં સુધી થિયરિકલ છે ત્યાં સુધી આપણને પ્રતીત નહીં આવે, ત્યાં સુધી આપણને વિશ્વાસ નહીં આવે. અને એ એ વાતને પ્રાપ્ત કરવા માટે કૃષ્ણ પરમાત્માએ કીધું તદ્વિધિ પ્રણિપાતે પરિપ્રશ્ન સેવ્યા ઉપદેશંતિ જ્ઞાની જ્ઞાની દર્શનમ. કોઈ તત્વજ્ઞાની મહાપુરુષના સાનિધ્યમાં જા અને ત્યાં ગયા પછી પણ ત્યાં ગયા પછી પણ એક ટૂંકી વાત કહી અને વાત, કારણ કે ઘણી વખત સાક્ષાત્કાર થયા પછી પણ જે દ્રઢતા હોય એ દ્રઢતા જો જતી રહે તો સમજવાનું કે ભ્રાંતિ આવા આવે ને. એક રાજા અને એના પ્રધાન બહુ પ્રિય, એને એટલો બધો પ્રિય કે એનાથી પ્રિય એવી કોઈ વસ્તુ જ નહીં, એનું નામ ભરસું. રાજા ઉપર એટલી બધી એની એનો પ્રેમ, એટલો બધો એ હેતાળ, અને રાજા એના વગર બીજું કોઈ જોવે જ નહીં. પણ આ રાજાનો પ્રેમ ભરસુ ઉપર જોયો એટલે બીજા બધાને ઈર્ષ્યા થવા માંડી કે આવું કેમ? આજે પણ આપણામાં મારે કહેવાય નહીં, પણ ટૂંકમાં ક્યોક ને ક્યોક જવાનરામ બાપુની કે ચંજીરામ મહારાજની કે કદાચ ભાઈ ઉમેદરામ મહારાજની કે વાહ વાહ થતી હોય તો આપણને ગૌરવ થવું જોઈએ. જો ભીતરમાં ક્યોક ડંખ થાય તો સમજવાનું કે હજી આપણો મેળ આવ્યો. એટલે બધા ઈર્ષ્યાથી બળવા માંડ્યા અને ઈર્ષ્યાથી બળતા રોજ રાજાના કોનમાં રેડે કે તમને ખબર નથી, આ રો બહુ મીઠી છુરી છે, આ તમારો થઈ અને એક દાડો તમને દગો આપશે, તમને આ રીતે ભોળવશે, આ રીતે કરશે, આવી બધી વાતો કરે, પણ રાજા કોઈનું મોને નહીં. હવે એને ખબર પડી કે જુદો ન પડે ત્યાં સુધી છે ને કોનો મેળ નહીં આવે. એટલે એક દાડો એમણે કિમિયો ઘડ્યો અને એમ કીધું કે મહારાજ, એક જબરદસ્ત સૈન્ય લઈ અને કોઈ દુશ્મન આપણા રાજ્ય ઉપર ચઢાઈ કરે છે, એટલે હવે આપણે તૈયારી કરવી પડશે. રાજાએ તૈયારી પણ કરી દીધી. ત્યારે કીધું કે હવે એક જ એવો વ્યક્તિ છે ભરસું કે જે આ બધા એનું દોરવણી કરી શકે અને આપણને જીતાડી શકે. ભરસું થોડોક સમજ્યો કે મારો કાંઈક તો છે, અને જ્યારે અહીંયાથી ટુકડી લઈ અને જે દિશાએ બતાવી હતી જો, એટલે મને ખબર પડી કે આ તો વાત ઊભી કરી છે. એટલે પેલા બધા પાછા એમ કીધું કે મહારાજ, આપણે જીતી તો જ્યાં, પણ ભરસું મરી ગયો, ભરસું મરી ગયો, પણ હવે એનો જીવ તમારામાં હતો એટલે અવગત્યો થયો છે, ભૂત થયો છે. શું થયો છે? ભૂત થયો છે. તો તમે જંગલમાં જોવો તોય ખબર રાખજો, ને કે જો એ તમારે તમારી જોડે આવી ગયો, સંન્યાસીના રૂપમાં આવે કે બીજા રૂપમાં આવે, પણ આવે તો તમે એને પહા આપવા દેતા નહીં, નકર તમને ખાઈ જાય. બધાને વાતો કરી આ રહી, એ બધાની વાતો એના રાજાના કોનમાં ઉતરી. આ બાજુ ભરસુને ખબર પડી કે આટલા બધા એ વિશાળું છે ને કોક દાડો દગો કરશે, એટલે એને સંન્યાસ ધારણ કર્યો અને જંગલમાં રહેવા માંડ્યો કે એક દાડો એવો સમય આવશે કે એ દાડો મારે કહેવી છે જે વાતને, એ વાતને વિચારજો. એક દાડો એવો આવ્યો, રાજા જયારે જંગલમાં જાય છે ત્યારે ભરસુ સંન્યાસીના વેશમાં એના હોમાં આવે છે. હવે બોલો, હોમે કોણ આવ્યો છે?
પ્રધાન જ છે કે બીજો કોઈ છે? પણ રાજાના કોનમાં શું રેડવાનું છે? ભૂત છે. રાજાના કોનમાં શું નક્કી થયું છે? ભૂત છે. અને એ નક્કી થયેલો શબ્દ એ રાજાને ભરસુનો જોયો એટલે એ એલાઠો. સાક્ષાત્કાર થયા પછી પણ સાક્ષાત્કાર થયા ઘણી વખત એવું થાય છે, ઘણી વખત આ રહી વાત અમારા મારા તો ઘણી વખત કે એકવાર દૂધનું દહીં થાય એટલે પછી પછી દૂધ બને નહીં, પણ ખાલી જે એટલે જેણે પૂર્ણ સમર્પણ કર્યું છે એના માટે તો આ પ્રશ્નો છે નહીં. એના માટે આ ઘટના, કારણ કે સમર્પણ એટલે ઘટના છે, અને જેના જીવનમાં એ ઘટના ઘટી છે, ગુરુના સાનિધ્યમાં રહેવું, ગુરુનો સ્વીકાર કરવો, અને જેણે ગુરુનો સ્વીકાર કર્યો છે એના ભીતરમાંથી એક પણ ભાવ, એક પણ બાબત બચી જ નથી. અને જો કોઈ બચી હોય તો સમજવાનું કે હજી ગુરુની વાત મારા ગળે ઉતરી નથી. હમણાં સુંદર વાત કરી કે એક જ પરમાત્મા મોખ મારી ઉઘડે તો સીતારામ દેખું, ધન્ય મારું જીવન કૃપા એની લેખું. અને મારા ગુરુએ જ કીધું છે કે ઓના સિવાય બીજું કઈ છે નહીં. જો આ વાત આપણા હૃદયમાં ઉતરી હોય તો આપણને મારે કહેવાય નહીં, પણ ક્યોક ને ક્યોક આ ચાલતા જે વિતંડાવાદો છે, આરે જવાનરામ મહારાજના છે, આરે ચેનજીરામ મહારાજના, આરે એ ભાવો ક્યાંથી ઊભા થયા? એકને જોઈને હરખ થાય અને એકને જોઈને આપણું મોઢું બગડે છે, આવું કેમ થાય? કયું કારણ છે? એક બાજુ આપણી લાગવગો ચાલે છે અને બીજી બાજુ આપણે જ્ઞાનની વાત કરીએ છીએ, શું વાત યોગ્ય છે? માટે હજી પાછા વળીને વિચારજો, જો આનંદ જ કરવો હશે, તમે જ્ઞાન સ્વરૂપ છો, એમાં બે મત નહીં. તમારાથી જ્ઞાન જુદું નથી, તમારાથી આત્મા જુદો નથી, તમારાથી પરમાત્મા જુદો નથી. તમે અને પરમાત્મા બે નથી, તમે અને પરમાત્મા બે નથી અને પરમાત્મા બે ચાર નથી. પણ જેમ પેલા રાજાના કોનમાં ભરથુનો જે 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 ભૂતનો ભ્રમ રાજાના કોનમાં ઉતરી ગયો હતો અને એ એ ભરથુને ભાળી અને દોડતો હતો, એમ તમે જોઈ રહ્યા છો ને, એ જે જે કોઈ તમે કલ્પી રહ્યા છો, અનુભવી રહ્યા છો, એક પરમાત્મા જ છે. પણ પેલા કોનમાં પડેલા શબ્દો આપણને એના ઉપર પ્રતીત આપવા દેતા નથી. હવે એ વાતને જો આપણે તોડવી હોય, એ વાતને આપણે કદાચ ને નક્કી કરવી હોય તો આ બીજી બધી કોણ હંસા અલખને જોતો થઈ વાંધળી અને છૂટ્યા જન્મ મરણના પાસ અગમ ઘેરે જઈ ચડી. એમાં એક સુંદર વાત કરી કે હંસા પોગળી થાતો પર્વત ચડી અને બેરી થાતો સુણ્યો બ્રહ્મનાદ અગમ ઘેરે જઈ ચડી.
એને જો બહેરા થવાની તૈયારી હોય તો પરમાત્માની ભાષા તરત સમજાય, પણ બહેરા થવાની તૈયારી ના હોય તો ભાષા સમજાય એવી નથી. જો આંખો ફોડી નાખવાની તૈયારી હોય તો પરમાત્માનું દર્શન સહજ છે, પરમાત્માનું દર્શન સહજ છે. પણ જો આ આંખે પરમાત્મા જોવો હોય તો ચોમડાની આંખે મેળ નહીં આવે, નહીં આવે ને નહીં આવે. હમણાં દરેક વાત કરી હતી કે એમાં દ્રષ્ટિ જો ગુરુની મળી જાય તો ગોલક ગમે તે છે, પણ એ ગુરુની દ્રષ્ટિ, એટલે ગુરુની દ્રષ્ટિથી જોશો તો આ બેઠો એ બધો પરમાત્મા છે, અને જો આપણી દ્રષ્ટિથી જોઈશું તો આ બેઠો ને એ બધો જગતના કીધેલા જે શબ્દો છે એ શબ્દો જ છે. માટે એ શબ્દોને છોડી અને ગુરુની જે વાત છે એ વાત ઉપર આપ તો બધા જીવન મુક્ત છો, જ્ઞાની પુરુષો છો, એટલે વિશેષ મારે કોઈ કહેવું નથી. પણ આપણી જે ભક્તિનું ગૌરવ છે એ ગૌરવ આ આ રીતે આપણને આનંદ કરાવી શકે. અને આનંદ લૂંટવા માટે બસ સોનાથી બીજો કોઈ યોગ નથી, નથી ને નથી. એટલે ધન્યવાદ હરજીરામ મહારાજને કે જેમણે આજે ફરતો પ્રયાગ જંગમનું તીર્થ આજે પોતાના દ્વારે બોલાવ્યું. આ જંગમનું તીર્થ પોતાના દ્વારે બોલાવ્યું છે અને પોતાના દ્વારે બોલાવી અને ખરેખર આપણને જે ગંગામાં ડૂબકી મારવાની જે તક આપી છે એટલે એ એ એ મહાપુરુષને આપણે વંદન કરીએ કે જેમણે વ્યવહારને પણ તમે જોઈ લો, ભજન સંતમાં અને જગતમાં આટલો જ ફરક, ભક્તમાં અને જગતમાં એટલો ફરક કે જગત શું કરે? ભજનને વ્યવહાર બનાવે. જગત શું કરે? ભજનને વ્યવહાર બનાવી દે. પણ સંત છે ને એ વ્યવહારને ભજન બનાવી દે, વ્યવહારને ભજન બનાવી દે. એટલે આજે પોતાના વ્યવહારને પણ જેમણે ભજનનું રૂપ આલી અને આપણને અરસ પરસ દર્શન કરાવ્યા એ બદલ એ મહાપુરુષને ધન્યવાદ. આજના મહાપુરુષોને આપણે વંદન કરી અને સદૈવ જેને ગુરુ નિષ્ઠા, હમણાં બહુ સુંદર વાતો થઈ, કારણ કે હવે ગુરુ માટે તો બીજો કોઈ ઉપાય નહીં. ગુરુ હિ મંતર, ગુરુ હિ જંતર, ગુરુ ધ્યાન નિરંતર ધાઈ, ગુરુ કો છોડ ગોવિંદ કો ધાવે, પછી સુખ સપને ના પાઈ, એ ગુરુજી કો મહિમા કહ્યો ના જાય. જેણે ગુરુના ચરણમાં પોતાનું શીશ નમાવ્યું છે અથવા જે ગુરુના સાનિધ્યમાં જઈ અને સમર્પિત થયા છે એને ગુરુ જ ભગવાન, ગુરુ જ ઈશ્વર, ગુરુ જ સર્વસ્વ, જે કાંઈ કરો એ સદગુરુ છે અને એનાથી વિશેષ બીજું આ જગતમાં કાંઈ છે નહીં. આવી નિષ્ઠા, આટલી પરિપક્વ વાત જેના હૃદયમાં ઉતરી જાય એને લાખ લાખ વંદન. અને જો ના ઉતરતી હોય તો હજી વારંવાર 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 મારે તો કહેવું છે કે એના સાનિધ્યમાં જઈ અને આપણે એ વાતને દ્રઢ કરી લેવી જોઈએ તો આ જીવન આપણું સફળ સફળ ને સફળ. એટલે આવો યોગ મળ્યો છે આનંદ કરવા માટેનો, અને એ યોગને મેળવનાર આપણા મહાપુરુષોનું વંદન કરી વાતને પૂરી કરીએ. સદગુરુ મહારાજ.